જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, આજે આપણે આપણા શ્રી યમુના મહારાણીજીના ગુણગાનનું શું મહત્વ રહેલું છે, શ્રી યમુનાજીના ગુણગાન કરવાથી જીવોને કેવા પ્રકારના ફલની પ્રાપ્તિ થાય છે, તેમજ આપણે શ્રી યમુનાજીને માં શા માટે કહીએ છીએ વગેરે બાબતની ચર્ચા આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ સુંદર રીતે શ્રી યમુનાજીના ગુણ અને લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે, તો સત્સંગના અંત સુધી શ્રવણ કરશો અને ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે સૌપ્રથમ પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગોવર્ધન ધરણ અને આપના ચતુર્થ પ્રિયા પરમ કૃપાલ શ્રી યમુના મહારાણીજીના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે આપણે શ્રી યમુનાજીને શ્રી યમુના મહારાણી અથવા તો શ્રી યમુના માં કહીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણના મુખ્ય ચાર સ્વામિનીજીઓ એટલે કે ચાર પટરાણીઓ, તેમાં શ્રી યમુનાજી એ ચતુર્થ પ્રિયા ચોથા પટરાણી છે. આપણે બીજા કોઈ સ્વામિનીજીઓને માં નથી કહેતા, પરંતુ ચતુર્થ પ્રિયા શ્રી યમુનાજીને આપણે માં કહીએ છીએ. શ્રી યમુના માં શા માટે? કે જેમ આ સંસારમાં એક નાનું બાળક બોલતા શીખે ત્યારે પહેલો શબ્દ માં અથવા તો બા બોલે છે. જ્યારે બાળકને અથવા તો આપણને અચાનક કંઈક દુઃખ કે આફત આવે ત્યારે અનાયાસે હે માં એવું બોલાઈ જાય છે. દાખલા તરીકે આપણે રસ્તે ચાલતા હોઈએ છીએ અને અચાનક કોઈ ઠોકર લાગે એટલે અનાયાસ માતા જ યાદ આવે છે અને બોલાઈ જાય છે કે હે માં, કારણ કે માતા બાળકને જન્મ આપે છે, પોષણ આપે છે, રક્ષણ આપે છે, હિંમત આપે છે અને શરણ આપે છે. તેવી જ રીતે શ્રી યમુનાજી એ પુષ્ટિજીવોની જનેતા છે, પુષ્ટિજીવોની માતા છે.
શ્રીયમુનાજી પુષ્ટિજીવોને પોષણ, રક્ષણ અને શરણ પ્રદાન કરે છે કે જ્યારે શ્રી યમુનાજીની કૃપા થાય ત્યારે જ તે જીવ શ્રી મહાપ્રભુજીના શરણે આવે છે અને brahmasabandh પ્રાપ્ત કરે છે. આથી જ તો ગોવિંદ સ્વામી ગાય છે ને કે કહત ગોવિંદ શ્રી યમુને કી જા પર કૃપા, સોઈ શ્રી વલ્લભ કુલ શરણ આવે. અહીં શ્રી વલ્લભ કુલ શરણ આવે એટલે કે શ્રી મહાપ્રભુજીના શરણે આવીને જીવ brahmasabandh પ્રાપ્ત કરે છે. આપણે ચોર્યાસી બસો બાવન ભગવદીઓના ચરિત્રો દ્વારા જાણીએ છીએ કે જ્યારે જીવને brahmasabandh પ્રાપ્ત થાય છે ત્યારે તેનો નવો જન્મ થયો કહેવાય છે. આમ શ્રી યમુનાજીની કૃપાથી જીવનો પુષ્ટિ માર્ગમાં પ્રવેશ થાય છે અને પુષ્ટિ જીવ તરીકે નવો જન્મ થવાથી શ્રીયમુનાજી એ પુષ્ટિ જીવોની માતા છે. shri mahaprabhuji શ્રી yamunastak સ્તોત્રમાં આજ્ઞા કરે છે કે શ્રીયમુનાજી એ જીવોને તનુ નવત્વની પ્રાપ્તિ કરાવનારા છે. અહીં તનુ નવત્વ એટલે નવતનુ, નવીન દેહ નહીં, પણ આપણું આ જે શરીર છે, જે દેહ છે, તેને તનુ નવત્વ પ્રદાન કરીને તે દેહને ભગવદ સેવો ઉપયોગી બનાવે છે. આમ તનુ નવત્વની પ્રાપ્તિ થતાં તે જીવનો નવો જન્મ થયો જ કહેવાય. માટે શ્રીયમુનાજી પુષ્ટિ જીવોની જનેતા કહેવાય છે. જેમ એક માતા પોતાના બાળકનો ઉત્કર્ષ જાણીને રાજી થાય છે, જેમ કે કોઈના બાળકને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ આવ્યા હોય તો તે જાણીને સૌથી વધારે ખુશી તેની માતાને જ થાય છે અને આડોશ પાડોશમાં મીઠાઈ વેચીને આ વાત દરેકને આનંદથી કરે છે. તેવી જ રીતે મા શ્રીયમુનાજી પોતાના પુષ્ટિજીવોનો ઉત્કર્ષ જોઈને અતિ આનંદમાં આવી જાય છે કે brahmasabandh જબ હોત યા જીવ કો તબ હી ઇનકી ભુજા વામ ફરકે, દોર કર સોર કર જાય પીસો કહે, અતિ હી આનંદ મન મેં જ વરકે. પુષ્ટિજીવોનો ઉત્કર્ષ એટલે શું? કે જે જીવ જ્યારે brahmasabandh લઈને ભગવદ સેવા માટે તત્પર થાય છે તેને પુષ્ટિજીવનો ઉત્કર્ષ કહેવાય છે.
જ્યારે આ ભૂલોક ઉપર કોઈ જીવ શ્રી વલ્લભકુલને શરણે આવીને brahmasabandh પ્રાપ્ત કરે છે ત્યારે સૌથી વધારે આનંદ શ્રી યમુનાજીને થાય છે. શ્રી યમુનાજીને કેવી રીતે ખબર પડે કે ભૂલોક ઉપર જીવ શરણે આવી રહ્યો છે? તો કહ્યું ભુજા વામ ફરકે. શ્રી યમુનાજીની વામ એટલે કે ડાબી ભુજા ફરકવા લાગે છે. શુકનશાસ્ત્ર મુજબ જ્યારે સ્ત્રીનું ડાબુ અંગ ફરકે એ શુભ અને મંગલનું સૂચક છે. આમ શ્રી યમુનાજીની વામ ભુજા ફરકે છે. આ મંગલ સૂચકથી આપ જાણે છે કે મારો એક જીવ આજે શરણે આવી રહ્યો છે. જીવને brahmasabandh પ્રાપ્ત થાય છે તે વાતનો હરખ શ્રી યમુનાજીમાં સમાતો નથી. કે જેવી રીતે આપણને કોઈ વાતની ખુશી હોય, કોઈ આનંદના સમાચાર હોય, તો તે વાત બીજાને કહેવા આપણે ઉત્સુક થઈએ છીએ અને ઝડપથી સૌથી પહેલા આપણા જે સ્નેહી હોય છે તેને કહેવા માટે દોડીએ છીએ. તેવી જ રીતે મા શ્રી યમુનાજી પોતાના હરખની વાત કહેવા પિયસો કહે પોતાના પ્રીતમ શ્રી ઠાકોરજીને કહેવા માટે દોર કર જાય, દોડીને જાય છે. જો ધીમા ડગલે કે ઉતાવળી ચાલે કહેવા પધારે તો વિલંબ થાય, એટલે જલ્દી જલ્દી કહેવા માટે આપ દોડીને શ્રી ઠાકોરજી પાસે પધારે છે. અને પધારીને ધીમા સ્વરથી નથી કહેતા, સ્વર કર ઊંચા સ્વરે બધાય આપે છે કે હે પ્રાણનાથ, લીલાધામમાંથી વિખૂટો પડેલો એક વધુ પુષ્ટિજીવ અગણિત વર્ષો સુધી ચોર્યાસી લાખ યોનિમાં ભટકી ભટકીને ફરી આજે શ્રી વલ્લભ દ્વારા brahmasabandh પ્રાપ્ત કરીને આપના ચરણારવિંદના શરણમાં આવી રહ્યો છે અને હવે સેવા અને સ્મરણ દ્વારા ભગવદ લીલાનો આનંદ પ્રાપ્ત કરશે. આમ મા શ્રી યમુનાજી પુષ્ટિજીવ પ્રત્યેનો હરખ શ્રી ઠાકોરજી સન્મુખ વ્યક્ત કરે છે. અહીં શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીને વધાઈ આપીને કે જીવની ભલામણ કરીને અટકી નથી જતા, પરંતુ આ પુષ્ટિજીવને શ્રી યમુનાજી પોતાનું નામ સ્મરણ દાનમાં આપે છે. આ નામ સ્મરણ શા માટે દાનમાં આપે છે તેનો વિચાર આપણે આગળ કરીશું. આથી જ તો શ્રી હરિરાયજી આ પદમાં આગળ આજ્ઞા કરે છે કે નામ નિર્મોલ નગ લે કોઉ ના શકે, ભક્ત રાખત હિયે આર કરકે.
આ શ્રી યમુનાજીનું નામ કેવું છે? તો કહ્યું નિર્મોલ નગ. નિર્મોલ એટલે કે અમૂલ્ય અને નગ એટલે કે રત્ન. આમ શ્રી યમુનાજીનું નામ એ અમૂલ્ય રત્ન જેવું છે, લે કોવું ના શકે. બધા લોકો શ્રી યમુનાજીનું નામ લઈ શકતા નથી. કેવળ ને કેવળ પુષ્ટિ ભક્તો કે જેમના ઉપર શ્રી યમુના મહારાણીજીની કૃપા થઈ હોય તેઓ જ તેમનું નામ સ્મરણ અને નામ સંકીર્તન કરી શકે છે. આ શ્રી યમુનાજીના નામ સ્મરણમાં ભક્તોને આનંદ આવે છે. આથી જ તો રાખત હિયે હાર કરકે શ્રી યમુનાજીના નામરૂપી હીરાનો હાર બનાવીને તે હારને પોતાના હૃદય ઉપર ધારણ કરે છે. વૈષ્ણવો, એક રત્નનો હાર બનતો નથી, એક હીરાથી હાર નથી બનતો. હાર બનાવવા માટે ઘણા રત્નો જોઈએ. ઘણા રત્નોથી બનેલો હાર શોભાયમાન લાગે અને કંઠમાં ધારણ કરી શકાય છે. અહીં શ્રી હરિરાયજી સમજાવે છે કે શ્રી યમુનાજીના નામો પણ અપરંપાર છે, અગણિત છે. એમના જેટલા ગુણો અને જેટલી લીલાઓ છે એટલા શ્રી યમુનાજીના નામો છે. શ્રી યમુનાજી વિષયક આપણા પુષ્ટિ માર્ગમાં જે સ્તોત્રપાઠ, ધોળપદ અને કીર્તન વગેરે બધા શ્રી યમુનાજીના નામરૂપી એક એક અલૌકિક રત્નો છે. એ બધા દ્વારા જે ભક્ત શ્રી યમુનાજીનું ગુણગાન કરે છે, એ સર્વે નામોને પોતાના હૃદયમાં ધારણ કરે છે, તેમને શ્રી યમુનાજીની કૃપાથી આપનું અલૌકિક સ્વરૂપ અને લીલાના દર્શન થાય છે. શ્રી યમુનાજીના ગુણગાન શ્રી યમુનાજીની કૃપા વિના શક્ય નથી. માટે શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે શ્રી યમુનાજીની કૃપા પામવા શ્રી યમુનાજીનું નામ સ્મરણ કરતા રહો, શ્રી યમુનાજીના ગુણગાન કરતા રહો. આમ શ્રી યમુનાજી પુષ્ટિજીવો ઉપર કૃપા કરીને નામ સ્મરણનું દાન કરીને પુષ્ટિજીવોનું પોષણ કરે છે. હવે જેવી રીતે એક માતા પોતાના બાળકનું સર્વ પ્રકારે રક્ષણ કરે છે, તેવી જ રીતે મા શ્રી યમુનાજી પણ પોતાના ભક્તો પુષ્ટિજીવોનું રક્ષણ કરે છે. આથી જ તો ભગવદીઓ ગાય છે ને કે ભક્ત પ્રતિપાલ જંજાલ ટારે, અપને રસ રંગ મેં સંગ રાખત સદા, સર્વદા જો શ્રી યમુને નામ ઉચ્ચારે. ઇનકી કૃપા અબ કહા લગ બરનીએ, જૈસે રાખત જનની પુત્ર બારે.
શ્રીયમુનાજી ભક્તોનું કેવી રીતે રક્ષણ કરે છે? તો કહ્યું, જંજાલ ટારે. ભગવાનથી છૂટો પડેલો જીવ જ્યારે જગતમાં મનુષ્ય યોનિમાં જન્મે છે ત્યારે તેને અવિદ્યા વળગતા તે અહંતા મમતામાં ફસાય છે. આ અહંતા મમતા માણસને એના જીવનમાં ઘણું દુઃખ આપે છે. તેના કારણે માણસને ઘણો સંતાપ વેઠવો પડે છે, છતાં એ માણસ તેને છોડી શકતો નથી. આ અહંતા મમતા એટલે સંસાર. આ જગતમાં રહેલો માણસ દુઃખ વેઠવા છતાંય આ સંસારને છોડી શકતો નથી. જેમ કોઈ એક મૂર્ખ માણસ પોતાની હાથે જ થાંભલાને પકડી લે અને પછી રાયડું નાખે કે આ થાંભલો મને છોડતો નથી, આ થાંભલાએ મને પકડી રાખ્યો છે, કોઈ મને થાંભલાથી છોડાવો. ત્યારે કોઈ સમજુ માણસ આવીને તેને ખેંચીને થાંભલાથી નોખો કરે ત્યારે તે થાંભલાથી અલગ થાય છે. તેવી જ રીતે આપણે મૂઢ અજ્ઞાની જીવો અહંતા મમતાત્મક સંસાર રૂપી થાંભલાને પકડીને બેઠા છીએ અને દુઃખી થઈએ છીએ. આપણી એ જંજાલ આપણે છોડી શકતા નથી. ત્યારે આપણા ઉપર દયા કરીને શ્રીયમુનાજી આપણી આ જંજાળ છોડાવે છે, તેનાથી આપણું રક્ષણ કરે છે. એટલે કહ્યું ભક્ત પ્રતિપાલ. આ જીવ ફરીથી સંસાર સાગરમાં ફસાઈ ન જાય તે માટે શ્રીયમુનાજી અપને રસ રંગ મેં સંગ રાખત સદા. શ્રીયમુનાજી માત્ર રક્ષણ જ નથી કરતા, પરંતુ ભક્તનો હાથ સંસારમાંથી છોડાવી પોતાના શ્રી હસ્તમાં પકડી રાખે છે અને હંમેશા પોતાના સંગમાં રાખે છે. શ્રીયમુનાજી હંમેશા શ્રી ઠાકોરજીની સાથે જ રહે છે. તેઓ કદી શ્રી ઠાકોરજીથી છૂટા પડતા નથી. એટલે શ્રીયમુનાજી જે ભક્તોને પોતાની સાથે રાખે છે એમને શ્રી ઠાકોરજીનું સાનિધ્ય આપોઆપ પ્રાપ્ત થાય છે. શ્રી ઠાકોરજી સાથે શ્રીયમુનાજી રસાત્મક લીલાઓ કરે છે અને એ રસનું દાન આ ભક્તોને પણ શ્રીયમુનાજી દ્વારા મળે છે. આવી રીતે શ્રીયમુનાજી પોતાના ભક્તોને શ્રી ઠાકોરજીનો સંગ કરાવી શરણ પ્રાપ્ત કરાવે છે.
અહીં આપણને પ્રશ્ન થાય કે શ્રી યમુનાજી કેવા જીવોને પોતાના ભક્ત તરીકે સ્વીકારી અને આવું રક્ષણ અને પોષણ આપે છે? તો કહ્યું કે સર્વદા જો શ્રી યમને નામ ઉચ્ચારે, કે જે કોઈ જીવ હંમેશા પોતાના મુખથી શ્રી યમુનાજીનું નામ રક્યા કરે છે તેમને શ્રી યમુનાજી આવી કૃપાનું દાન કરે છે. જેમ કે એક બાળક વારંવાર પોતાની માતાને યાદ કરી કરીને બોલાવે ત્યારે માતા પણ એ બાળક પર અધિક પ્રેમ રાખી બાળકને પોતાનાથી વિખૂટો પડવા દેતી નથી. તેવી જ રીતે જે જીવો શ્રી યમુનાજીનું નામ પૂરા ભક્તિભાવથી ઉચ્ચાર્યા કરે છે તે જીવોના માતા બની શ્રી યમુનાજી તેમનું રક્ષણ અને પાલન કરે છે. જૈસે રાખત જનની પુત્ર ભાઈ, જેમ માતા એના પુત્રના વિષયમાં ભાવ રાખે છે તેવી જ રીતે શ્રી યમુનાજી પોતાના ભક્તો ઉપર વાત્સલ્ય રાખે છે. માટે આપણે શ્રી યમુનાજીને માં કહીએ છીએ. વાલા વૈષ્ણવો, શ્રી યમુનાજીના વિશેષ ગુણગાન આપણે હવે પછીના સત્સંગમાં કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરશો એવી અપેક્ષા સાથે આજનો satsang શ્રી યમુના મહારાણીજીના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય Shri Krishna.